વડોદરા શહેરમાં માંજલપુર વિસ્તારમાં દ્વારકેશ લાલજી મહારાજના હસ્તે ફિરકી શોપનો શુભારંભ કરવામાં આવ્યો. જૂના અને જાણીતા પ્રતિષ્ઠિત બ્રાન્ડ ફિરકીનું માંજલપુર ખાતે નવું આઉટલેટ શરૂ કરવામાં આવ્યું છે. વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ તુલસીધામ ચાર રસ્તા પાસે ફિરકી શોપનું દ્વારકેશ લાલજી મહારાજના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો હતો. ફિરકી શોપ ખાતે છાસ, ગુલ્ફી, બાસુંદી, રબડી, આઈસ્ક્રીમ સહિત અનેક ખાદ્ય ચીજ વસ્તુઓ ઉત્તમ ક્વોલિટી અને ગુણવત્તાનું વેચાણ આજથી માંજલપુર વિસ્તારમાં શરૂ કરવામાં આવ્યું છે. ફિરકી ખૂબ જ જૂનું અને જાણીતું નામ છે, જેમાં વડોદરા શહેરમાં અનેક શાખાઓ ખોલેલ છે. જેમાં આજે વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ તુલસીધામ ચાર રસ્તા પાસે ફિરકી શોપનો શુભારંભ કરવામાં આવ્યો. મોટી સંખ્યામાં પરિવાર અને મિત્રો, સ્વજનો ઉદ્ઘાટનમાં ઉપસ્થિત રહ્યા હતા. દુકાનના ઓનરને ફૂલોના બુકે આપી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
કૃષ્ણ વંદે જગદગુરુમ. માંજલપુર વિસ્તારમાં ફરકીના મંગલ પ્રારંભ નિમિત્તે આજે આવવાનું થયું છે. મંગલ ઉદ્ઘાટન હમણાં જ કરવામાં આવ્યું. સમાજ અને સ્વજનોની વચ્ચે સ્વસ્થ, સ્વાદિષ્ટ અને સુનિયોજિત એવું સુંદર ભોજ્ય સામગ્રી, પેય પદાર્થ અહીંથી વિતરણ થાય અને એનું વ્યવસ્થિત રીતે પ્યોરિફિકેશન ફોર્મમાં એની પ્યોરિટી સાથેનું, ક્લીનલીનેસ સાથેનું એક વ્યવસ્થિત પ્રોડક્ટ જ્યારે લોન્ચ થઈ રહ્યું છે, ત્યારે શ્રી દક્ષેશભાઈને, શ્રી ભાવિનભાઈને, શ્રી કેવલભાઈને, ત્રણેયને મારા ખૂબ ખૂબ અભિનંદન છે કે આ મંગલ પ્રારંભ અહીંયા કરવામાં આવી રહ્યું છે. માંજલપુર, વડોદરા, સમગ્ર જિલ્લો અને આ રાજ્ય એમાં આ નામથી બધા જ પરિચિત છે, ત્યારે આનો વિશેષ સદુપયોગ સમાજની વચ્ચે થાય અને સ્વજનો આનંદ પામે એવી શુભેચ્છાઓ સાથે વિરમું છું. શુભમ ભવતુ.
કેમ છો વડોદરા? નમસ્તે, મારું નામ મિતાલી શાહ. તો જૂનો અને જાણીતો ફરકીનો સ્વાદ માણવા માટે માંજલપુર વિસ્તાર, તુલસીધામ રસ્તા પાસે આપ સૌ આવી જાઓ તહેવારોની મજા માણવા માટે. ફરકી, જૂનું અને જાણીતું નામ.